ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો ગતરોજ બુધવારે નર્મદા જિલ્લાની અભ્યાસ મુલાકાતે આવ્યા હતા. આ 15મી ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિમાં 11 જેટલા ચૂંટાયેલા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીની સાથે કુલ 6 સભ્યો પૈકી દાંતાના ધારાસભ્યો જોડાયા હતા. આ ધારાસભ્યો પૈકી દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, નિઝરના ધારાસભ્ય જયરામભાઈ ગામિત અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા જોડાયા હતા. ઝઘડીના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા પલસી ખાતેના લિફ્ટ ઇરિગેશન પ્રોજેક્ટની મુલાકાત વેળાએ સમિતિ સાથે જોડાતા સભ્યોએ તેઓની અભ્યાસ મુલાકાતના પ્રથમ ચરણમાં નર્મદા ડેમ ટોપ ખાતે પહોંચી ઇજનેરો પાસેથી ડેમના બાંધકામ, પાણીનો જથ્થો અને કેટલાક વિસ્તારમાં સિંચાઈ, પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે તે સહિતની સમગ્રતા વિગતો મેળવી હતી. બાદમાં ટીમ રિવરબેડ પાવર હાઉસની મુલાકાતે પહોંચી કે જ્યાં થઈ રહેલા વીજ ઉત્પાદન અને ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ વચ્ચે વીજળીની થતી વહેંચણી અંગે વિસ્તૃતમાં માહિતી ઇજનેરો દ્વારા પૂરી પાડવામાં આવી હતી. સાથોસાથ વીજ ઉત્પાદન બાદ તેનું કંટ્રોલિંગ અને ડિસ્ટ્રીબ્યુશન અંગેની સિસ્ટમ તથા પાવર હાઉસ કેવી રીતે કાર્ય કરે છે તે અંગેની સમગ્ર જાણકારી મેળવી હતી. ટીમના સભ્યોએ સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી ઇજનેરી કૌશલ્ય અંગે એસયુના ગાઈડ પાસેથી વિગતવાર માહિતી મેળવી હતી. સૌ સભ્યોએ સરદાર સાહેબના ચરણોમાં ભાવવંદના કરી વ્યૂઇંગ ગેલેરીમાંથી સાતપુડા અને વિંધ્યાચલની પર્વતમાળાઓ વચ્ચેની પસાર થતી માં નર્મદાનો નજારો અને સરદાર સાહેબના સ્વપ્ન સ્વરૂપે પ્રસ્થાપિત થયેલ સરદાર સરોવર નર્મદા ડેમનું દૃશ્ય પણ અહીંથી નિહાળ્યું હતું. અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો બપોર બાદ કરજણ ડેમની મુલાકાત લીધી હતી. અહીં ટીમને સમગ્ર પ્રોજેક્ટ અને તેનાથી થતી સિંચાઈ તથા પીવાના પાણીની જમણા તથા ડાબા કાંઠા નહેર અંગેની વિગતો આપી હતી. આ સમય સમિતિના સભ્યોના ધ્યાને આવેલા ખેડૂતોના પ્રશ્નો અંગેની ચર્ચા પણ કરજણ ડેમના સંબંધિત અધિકારીઓ સાથે કરી વધુમાં વધુ ખેડૂતોને ડેમના પાણીનો લાભ મળી રહે તે દિશામાં કાર્ય કરવા અંગે જરૂરી માર્ગદર્શન અને કેટલાક રચનાત્મક સૂચનો પણ કર્યા હતા.
આજે ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જન કલ્યાણ સમિતિ અમે ગઈકાલના જ પ્રવાસે છે. આજે નર્મદા જિલ્લામાં કરજણ ડેમ ખાતે આવી પહોંચ્યા છે અને મારી સાથે નાનોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શના દેશમુખજી, અમારા મોહનભાઈ, અમારા જયરામભાઈ, અમારા રાજુભાઈ, બધા ધારાસભ્યો સાથે આ કમિટીની સાથે અહીંયા ડેમની મુલાકાત લીધી. અધિકારીઓ સાથે જે બાકી કામ હતું એ અમારા ધારાસભ્યશ્રી સાથે એને ચર્ચા પણ કરી. જે બાકી કામો છે તે વહેલી તકે થાય, ટેન્ડર લેવલે જે હોય તે પણ વહેલી તકે ખેડૂતોને પાણી મળે એવી કમિટીએ નોંધ લીધી છે.
જ્યોતિ જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.